જય ચેહરમાં, જય સતીમાં, જય ગોગા મહારાજ. Chehar Dham Bharuch ચેનલની અંદર મારા દરેક વ્યુઅર્સનું હાર્દિક સ્વાગત છે. Chehar Dham Bharuch ચેનલની અંદર અવનવા વિડીયો લઈ, અવનવી દેવગતિની વાતો લઈ તમારી સામે આવતો હોઉં છું. આજે પણ સરસ મજાનો વિષય અને સરસ મજાની દેવગતિની વાતો લઈ તમારી સામે આવ્યો છું. ઘણા બધાની કોમેન્ટ છે કે વિડીયો શોર્ટમાં બનાવો, પણ મિત્રો જે વાત દેવગતિની કરવી હોય એ વાત શોર્ટમાં પતતી નથી, વાતને પૂરેપૂરો ન્યાય નથી મળતો, એટલા માટે કંઈક ને કંઈક મારે વાત લાંબી કરવી પડે છે. જે મારા વિચારો, જે મારી વાતો રજૂ કરવા માટે કંઈક મારે ટાઈમ જોઈએ છે, જેના લીધે વિડીયો લાંબો થાય છે. ચોવીસ કલાકમાં કદાચ મારો વિડીયો સાત મિનિટનો હોય, પાંચ મિનિટનો હોય, એટલી પણ તમને ધીરજ નથી કે તમે પૂરો વિડીયો સાંભળી શકો. ક્યારેક ક્યારેક દેવગતિની વાતો સમજવા માટે ધીરજની જરૂર પડે છે. ધીરજ વગર શક્ય નથી. કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ કાર્ય હોય, એ devgati હોય, તમારી પ્રગતિ હોય, તમારો વિકાસ હોય, કોઈ પણ વાત હોય, ધીરજ જરૂરી છે. એટલે જ આજે દેવગતિની વાત લઈ તમારી સામે જ્યારે Chehar Dham Bharuch ચેનલમાંથી આવ્યો કે શું તમારી માતા તમારું કાર્ય નથી કરતી, તમારું કામ નથી કરતી, એવો આજનો વિષય જ્યારે, અને આ વિષય પર જ્યારે મારે વાત કરવાની હોય કે તમારી માતા તમારું કાર્ય કેમ નથી કરતી, અહીં બે પ્રશ્ન છે કે તમારી માતા તમારું કાર્ય નથી કરતી અને નથી કરતી તો શા માટે, વાય, કેમ? એવું તો હું છે કે તમારી માતા તમારું કાર્ય નથી કરતી. સૌપ્રથમ આપણે સમજવું પડે કે આપણી માતા આપણું કામ કેમ ના કરે. જગતજનની જગમાયા આપણી કુળની માતા, જેને આપણા કુળનો દીપક ચલાવવાની અને એને ઉજળવો આપવાની જેની જવાબદારી છે, એવી શક્તિ આપણું કાર્ય કેમ ના કરે? આપણે કેમ બહાર ભટકવું પડે? આજનો આધુનિક યુગ અને આધુનિક યુગની અંદર માણસ ડગલે ને પગલે હરણફાળ ભરી રહ્યો છે. પોતે કંઈક ને કંઈક શોર્ટકટ રસ્તો અપનાવી પોતાના જીવનની શૈલી આરામદાયક, સુંવાળું અને મનોરંજક જીવન જીવવાની લાલસી માનવીય વ્યવહારો અને સારા સારાનું પરિમાણી જ્ઞાન ભૂલી ગયો છે. પરિણામે પોતે જ ફેલાવી મહાજાળમાં પોતે ફસાતો ગયો છે. આ શોર્ટકટના લીધે કંઈક ને કંઈક કોઈક ભુવાના, કોઈક ને કોઈક કોઈ તાંત્રિકના, કોઈક ને કોઈક જગ્યાએ એ પોતે ઊંડો ને ઊંડો ફસાતો જાય છે. અને ખાસ આ વિડીયો થકી ભલે લાંબો થાય, નો ડાઉટ, જેને ગમે તેને જોવે, ના ગમે તેને કોઈ મોસ્ટ welcome, ખાસ તો આ વિડીયો થકી મારી બહેનોને સંદેશ, માતાઓ બહેનોને સંદેશ કે ક્યારેય કોઈ ભુવા પાસે એકલા જોડાવા માટે ના જાઓ, પર્સનલમાં ના જાઓ. કાં તો તમારો ભાઈ, કાં તો તમારા ઘરવાળા અને કાં તો કોઈ પણ પુરુષ સાથે લઈ તમે જાઓ. કારણ કે કાલે જે મારી પાસે એક વાત આવી છે, બહુ શર્મજનક વાત છે. જે કાંડ, જે મેસેજ મને મળ્યા છે કાલે, હકીકત અને રિયલ રેકોર્ડ રેકોર્ડિંગ મારી પાસે આવ્યું છે. જે દ્વારકાનો ભુવો, ખરેખર મેં એને ફોન પણ કરેલો, પણ આપણે વાત અત્યારે છોડીએ. આ તો એક સૂચન હતું એટલે મારે કહેવું પડ્યું લાઈવમાં વિડીયો થકી. પણ મારી ખાસ વાતના મુદ્દા પર આપણે વાત કરવી હોય, ચર્ચા કરવી હોય કે તમારી માતા તમારું કામ શા માટે નથી કરતી નથી કરતી તેનું કારણ શું છે? કર્મ માણસના જીવનનો મહત્વનો ભાગ ભજવે છે. કર્મ જીવનનો સિદ્ધાંત છે. કર્મ દરેક વ્યક્તિને ભોગવવું પડે છે. અને તમારી માતા જો તમારું કાર્ય ના કરતી હોય, એની પાછળ છે કંઈક ને કંઈક તમારા કર્મ આવતા હોય છે. આ કર્મના આ કર્મના લેખને બદલી શકો તમે તમારી પુનાઈથી, પેઢીની પુનાઈથી. તમારું હોઈ ગયેલું ડેરું તમે જગાડી શકો છો આ કર્મની ગતિથી. વિડીયો કદાચ ઊંચો થશે, મગજમાં ઉતરે ના ઉતરે, એટલે હું સરળ ભાષામાં લઈ જવા માગું વિડીયોને કે દરેકના મગજમાં ઉતરી શકે એ ભાષામાં વાત કરીએ. જે સમય તમારી માતા તમારું કાર્ય નથી કરતું, કંઈક ને કંઈક તમારી ઘરની અંદર પડતી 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 ચાલી રહી છે, તો સૌ પ્રથમ જવાબદાર છે તમારા ઘરના પૂર્વજો. તમારી પેઢીએ કોઈ પૂર્વજ મોક્ષ ગતિ માટે તડપી રહ્યું છે, કોઈ શક્તિ મોક્ષ માટે તડપી રહી છે અથવા પૂજા માટે તત્પર છે, તો એવી વસ્તુ પહેલો રસ્તો લો એટલે તમારું ઘરનું કાર્ય આગળ ચાલે. તમારી માતા સો ટકા તમારું કાર્ય કરે છે, જેથી કરીને તમને અમારા સુધી પહોંચાડે છે, અમારા જેવા સુધી પહોંચાડે છે. નકર તમારા હાથની વાત નથી કે તમે અમારા સુધી પહોંચી શકો. કંઈક ને કંઈક આમાં રોલ તમારી કુલદેવીનો, તમારી માતાનો હોય છે, જેથી એક સારા વ્યક્તિ પાસે, સાચા વ્યક્તિ પાસે તમે પહોંચી શકો છો. કોણ કે તમારી માતા તમારું કામ નથી કરતી? ક્યારેક ઊંચી નજર ના કરો. જેટલું ઊંચું જોશો એટલું તમને દરિદ્ર દેખાશે, જેટલું ઊંચું જોશો એટલું તમને તમારા પ્રત્યે ધૃણા મહેસૂસ થશે, જેટલું ઊંચું જોશો એટલું તમારી કુલદેવી પર, તમારા ઈષ્ટદેવ પર તમને અંધ શ્રદ્ધા લાગશે, અવિશ્વાસ પેદા થશે. પણ ક્યારેક નીચી નજર કરો. જેમની ઘરે એક ટાઈમ ખાવાનું નથી, જે એક ટાઈમ ખાવાના ફાફા મારી રહ્યા, એના કરતાં તો તમારી જિંદગી સારી બેહતર છે. જેને એક ટાઈમ કે જેને એક જ જોડી બે જોડી કપડાની અંદર જીવવાનું છે, જેમને બીજા ટાઈમ ત્રીજા દિવસે કપડાં બદલવા માટેનો રસ્તો નથી. કદાચ વરસાદ પડ્યો, કપડાં ભીજાઈ ગયા હોય તો કપડાં સુકાય ત્યાં સુધી રાહ જોવી પડે, એવી પરિસ્થિતિમાં તમે નથી. એટલે તમારી મહાકાંક્ષા, તમારી ઈચ્છાઓ તમને અવિશ્વાસના ઘેરામાં ગાળે છે. કુદરતે જે કંઈ આલ્યું છે એમાં મજા છે એટલું જે મારી ભગવતીમાં, ચેહરેમાં, સધીએ, ગોગાએ, તમે જેને માનતા હોય, જેને પૂજતા હોય, એને તમારા માટે જે રચાયું છે, જે બનાવ્યું છે તે બરાબર છે, યોગ્ય છે, આવું સમજી લો તો ક્યારે આ મનની વ્યથા તમારી દૂર થઈ જાય. પણ ક્યારેક કારણ વગર તકલીફો પર તકલીફો આવતી હોય, કારણ વગર દુઃખ તમારા ઘરમાં વળતું હોય, ત્યારે તમને લાગતું કે મારી માતા મારું કામ નથી કરતી. તો આવા સમયે શાંત થઈ શાંત મને વિચારી કે તમારી તમારા ઘડીઓની કઈ જગ્યાએ ભૂલ થઈ ગઈ છે, એ ભૂલ ભૂલનું સમાધાન થઈ શકે. બાકી જ્યાં ત્યાં ઓટા મારવાથી, જ્યાં ત્યાં ફરવાથી તમારી માતા કાર્ય કરી થઈ કરતી થઈ જાય એવું છે જ નહીં આ જગતની અંદર. એવા કોઈ ચમત્કાર નથી કે કોઈ ફૂંક મારે તમારી માતા કાર્ય કરતી થઈ જાય. કોઈ કહે કે જાઓ મજા થઈ જશે, તમારી માતા કામે લાગી જશે, એવું આ જગતની અંદર છે નહીં. ખાલી ખોટા છેતરાતા નહીં. દેવ કાર્ય તમારા કર્મથી થાય છે, તમારું કર્મ બદલાશે, તમારી ભક્તિ બદલાશે. તમે કોઈ પણ જગ્યાએ જતા હશો, કોઈ પણ દેવસ્થાને જતા હશો, ત્યાં તમને બાધા આપશે કે ગાયને કૂતરાને રોટલી ખવડાવો, એ તમારા કર્મ પરિવર્તન લાવશે અને કર્મ પરિવર્તનના લીધે તમારું કાર્ય થવા માંડશે. વિષયને ન્યાય આપવા માટે મારે વિષય પર વાત કરવી છે, વિષયની બહાર ના જતા. જો તમારી માતા તમારું કાર્ય ના કરી રહી હોય અથવા તમારી માતા તમારું ના સાંભળી રહી હોય, તો આવા સમયે તમે પુણ્યમાં ભાગીદારી વધારી દો, તમારી પુનાઈમાં થોડો વધારો કરી દો, થોડો સ્વભાવમાં ચેન્જિંગ લાવો. તમારી બાઈક કુંવાસી તમારી ઘેર આવતી એને સારો આશીર્વાદ આપો, એને સારો આવકારો આપો. તમારી ઘરે કોઈ આવતું હોય એને સારો આવકારો આપો, મીઠો આવકારો આપો. તમારું પરિવર્તન થશે, તમારા જીવનનું પરિવર્તન થશે, તમારું દેવમાં પરિવર્તન થશે, તમારા દેવની પુનાઈ વધશે. અને પેઢીની પુનાઈ વધે એટલે દેવમાં બોલવા માટે બોલવા માટે બોલવા માટે કંઈક ને કંઈક તમને રસ્તો બતાવે. તો જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. તમારા મઢની માતા, તમારી માતા બોલતી નથી તો શું કરવું જોઈએ? કેમ નથી બોલતી? તો કંઈક ને કંઈક તમારા દેવગતિના કર્મ તમને આડા આવી રહ્યા છે, અથવા તમારા ભૂમિનું પૂર્વજ, અથવા બાળ સિગોતર, અથવા કંઈક ને કંઈક ભૂમિની અંદર જે ગતિ નડી રહી છે જેના લીધે તમારું દેવ દબાઈ જાય છે. એના માટે સૌપ્રથમ આ કાર્ય તમારે લેવું જોઈએ અને આ કાર્ય પૂર્ણ કરો એટલે તમારી દેવ તમારા જાગૃત થઈ જાય. જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. વિડીયોને બહુ લાંબો ના કરતા શોર્ટમાં વાત કરીએ તો આવા દેવગતિના અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ, શેર કરો અને વિડીયોને આગળ મોકલતા રહેશો એવી આશા સાથે જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ.